હલો નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સપ્તાહ પહેલાં આપણે એક વિડીયો આપ્યો હતો જેમાં દેશી અનુમાન એટલે કે કુદરતી સંકેતોના આધારે જે આગાહીઓ લાંબા ગાળાની થતી હોય છે, ચોમાસું આધારિત, વરસાદ આધારિત, એ આગાહીઓ પ્રમાણે જેસાભાઈ ગોજિયા તરફથી આપણને જૂન મહિનાની તારીખો, વરસાદી તારીખો મળી હતી, જે આપણે ગયા વિડીયોમાં આપ સૌ સમક્ષ રજૂ કરી હતી. અને અત્યારે વાત થઈ હતી કે આપણે થોડા જ દિવસોમાં જુલાઈ મહિનાની તારીખો લઈને પણ આપણી સમક્ષ હાજર થઈશું. તો આજે જુલાઈ મહિનામાં આ ચોમાસામાં એટલે કે વર્ષ 2025નું ચોમાસામાં જુલાઈ મહિનો કેવો રહેશે વરસાદ બાબતે તેની આપણને અનુમાનિત તારીખો મળી છે, તેના વિશે આજે થોડી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તેના પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી હજી પણ આવનારા દિવસોમાં જે જે દેશી અનુમાન આધારિત આપણને સંકેતો અથવા તો જે કંઈ પણ અનુમાનો મળશે તે આપણી સમક્ષ રજૂ કરવા માટે અમે તત્પર રહીશું. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોની જે મુખ્ય વાત એટલે કે જુલાઈ 2025માં આ વર્ષનો વરસાદી અંદાજ કેવો રહેશે તેવું જણાવતા આપણને વડીલ એવા શ્રી જેસાભાઈ ગોજિયા, જેઓ ગામ ટેભડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના વતની છે અને દેશી અનુમાન આધારિત ખૂબ સારું તેઓ જ્ઞાન ધરાવે છે અને અવારનવાર કાંઈક ને કાંઈક માહિતી આપની સમક્ષ તેઓ રજૂ કરતા હોય છે. તો આજે તેમની તરફથી મળેલી અનુમાનિત દેશી અંદાજિત તારીખો જુલાઈ મહિના બાબતે શું છે તે વાત કરીએ તો મિત્રો, જેસાભાઈ ગોજિયાએ આપણને જૂન મહિના બાબતે સારી એવી મધ્યમ વરસાદની આગાહી આપણને આપી છે અને એ વિડીયો તમે જોઈ શકો છો આપણી ચેનલ પર, પાછળનો આની પહેલાંનો જ વિડીયો છે જૂન મહિના આધારિત. તો જુલાઈ મહિના બાબતે પણ તેઓ સારા સંકેત આપતા એવું જણાવે છે કે જુલાઈ મહિનામાં 3 વરસાદી રાઉન્ડ જોવા મળશે અને ત્રણે ત્રણ રાઉન્ડ એકથી એક ચડિયાતા જોવા મળી શકે, એટલે કે વરસાદથી ભરપૂર રહે તો કેવું ખોટું નહીં, કારણ કે એવા સારા આપણને વરસાદી તારીખોના રાઉન્ડ આપ્યા છે. જેનો પહેલો રાઉન્ડ જણાવતા તેઓ કહે છે કે 4 જુલાઈથી લઈને 12 જુલાઈ 2025 સુધીમાં ખૂબ સારો વરસાદ જોવા મળશે, બરોબર. અને એ રાઉન્ડ આપણા માટે ખૂબ સારા સંકેતો લઈને આવી રહ્યો છે. ત્યારબાદ બીજા રાઉન્ડ વિશે તેઓ જણાવતા એમ કહે છે કે 15 જુલાઈથી લઈને 24 જુલાઈ સુધીમાં ફરી વરસાદનો ખૂબ સારો એક વરસાદી રાઉન્ડ જોવા મળશે, બરોબર. મધ્યમથી ભારે વરસાદ તે સાબિત થઈ શકે તેવું જેસાભાઈ ગોજિયાએ જણાવ્યું હતું. અને આ બધા અનુમાનો છે તેઓ જેસાભાઈ ગોજિયા કસ કાતરા આધારિત તેઓ આ તારીખો લખતા હોય છે અને કસ કાતરા આધારિત એ તારીખો આપણને ઘણી બધી મદદગાર સાબિત થાય છે. છેલ્લા 2 વર્ષના અનુમાનને આધારે આપ સૌ આગળ આ હું વાત હું સ્પષ્ટ કરી રહ્યો છું, કારણ કે આપણે આ ત્રીજું વર્ષ છે કે જ્યારે જેસાભાઈ ગોજિયાની તારીખો આપની સમક્ષ રજૂ કરીએ છીએ. તેઓ 2 વર્ષથી આપણી ચેનલ સાથે સંકળાયેલા છે.
સાથોસાથ મિત્રો, જેસાભાઈ ગોજિયા એવું પણ કહેતા હતા કે આ વર્ષના જુલાઈ મહિનાના એન્ડમાં ફરી એક નાનો એવો પણ મજબૂત વરસાદી રાઉન્ડ જોવા મળશે, જે 28 જુલાઈથી લઈને 1 ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદી રાઉન્ડ સાબિત થશે. 28 જુલાઈથી 1 ઓગસ્ટ, બરાબર. એટલે આ ત્રણ રાઉન્ડ થકી એમ કહેવા જઈએ તો જુલાઈ મહિનો વરસાદથી ભરપૂર જોવા મળશે. જુલાઈ મહિનામાં બેક ટુ બેક વરસાદી રાઉન્ડ કહી શકીએ તો પણ ચાલે. અને કસ કાતરા આધારે ખૂબ સારો મહિનો સાબિત થશે જુલાઈ મહિનો, કે વરસાદ આપણને સારા જોવા મળશે. ઘણા બધા મિત્રો આપણને કોમેન્ટ્સમાં એવું પણ જણાવતા હતા કે જૂન મહિનો નબળો રહેશે, જુલાઈ મહિનો સારો રહેશે, ઓગસ્ટ સારો રહેશે. એવા સૌ સૌના પોતપોતાના અનુમાનો હોય છે અને જે મિત્રોનું અનુમાન સાચું ઠરે તેમને અભિનંદન આપણા તરફથી કે ભાઈ, તમારા અનુમાનો પણ સાચા ઠરે અને શીખો, કાંઈક નવું જાણવા જોવા મળે તો આપણે કાંઈક ને કાંઈક તે બાબત મદદગાર સાબિત થશે. અને I hope કે જેસાભાઈ ગોજિયાની તારીખો પણ આપણને મદદગાર સાબિત થશે અને સાચી ઠરશે તો ચોમાસું આપણને મધ્યમથી સારું જોવા મળશે. તેમના જૂના દેશી અનુમાન આધારિત વિડીયોમાં તેઓએ આ બાબતો પણ સ્પષ્ટ કરી હતી કે મધ્યમથી સારું ચોમાસું રહેવાના અંદાજ છે. મુખ્યત્વે તેઓ મધ્યમ કહે છે અને કોઈક અનુમાન સારા અનુમાન પણ આપે છે, પણ મધ્યમની એવરેજથી આ વર્ષ ચાલ્યું જાય છે. અને હજી પણ આપણને મા મહિનાના અને આગળના ઘણા બધા એવા સંકેતો મળવાના છે જે આપણે તમારી સમક્ષ રજૂ કરીશું. પણ આ ત્રણ તારીખો જે આપ સૌએ જાણી એ રીતે જુલાઈ મહિનો મધ્યમથી સારો સાબિત થશે અને વરસાદ બાબતે ખૂબ આપણને સારો સાબિત થશે. તો I hope કે વિડીયોની માહિતી આપ સૌને સારી લાગી છે અને વધુ સારી લાગી હોય તો મિત્રો, તમારા સ્નેહીજનો સુધી આ વિડીયો શેર કરશો, લાઈક કરશો, આપના સારા રિવ્યૂ અમારા સુધી જરૂરથી પહોંચાડશો, જેથી હજી પણ આગળના દિવસોમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનો કેવો રહે છે તેની તારીખો લઈને અમે તમારી સમક્ષ ઝડપથી હાજર થવા કોશિશ કરીશું. મિત્રો, ત્યાં સુધી રજા આપશો. આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.